જય જિનેન્દ્ર. મારું નામ Lopa Dharod, વય 52 વર્ષ. પુસ્તકનું નામ છે એક મુઠ્ઠી અજવાળું. લેખિકા છે કાજલ ઓઝા વૈદ્ય. કાજલ ઓઝાની આ 19મી નવલકથા છે અને 67મું પુસ્તક છે. આ નવલકથા ગુજરાતી મિડ-ડેમાં પ્રકરણ સ્વરૂપે પ્રગટ થઈ ચૂકી છે, ત્યારબાદ પુસ્તક સ્વરૂપે બહાર પાડવામાં આવી છે. આ નવલકથામાં પતિ પત્નીના સંબંધોની ગરિમા જાળવીને વિજાતીય મિત્રના મૂક સમર્પણની વાત છે. એકતરફી પ્રેમમાં પાગલ ન બનતા પ્રેમનું જતન કરવાની કાળજી છે. સત્તા અને ધનની લાલસા સામાન્ય માનવીથી લઈ નોકરિયાત, સંબંધી અને સત્તાધારીને કેટલી હદ સુધી નીચે પાડી શકે છે તેનું આ પ્રતિબિંબ છે. સાથે જ પોતાના આત્માનો અવાજ સાંભળી સત્યનો સાથ આપનાર માની મૂક મમતા અને સરકારી કર્મચારીની માનવતા પણ આ નવલકથામાં અનુભવાય છે. એક મુઠ્ઠી અજવાળું આ નવલકથાના બે મુખ્ય પાત્ર પતિ ડૉક્ટર પ્રણવ અને પત્ની જાહ્નવીની આસપાસ વિવિધ વંટોળ અને વિવિધ પાત્ર સાથે વણવામાં આવી છે. મા દીકરીના ઉષ્માભર્યા સંબંધોમાં જીવતા સાસુ વહુના જીવનમાં સાસુના ખૂનનો આરોપ વધુ જાહ્નવી પર આવી પડે છે. શરૂઆતથી જ જાહ્નવીને નિર્દોષ માનનાર જાહ્નવીનું એક મુઠ્ઠી અજવાળું એટલે કે એનો પતિ પ્રણવ. મૃત સસરાના અનૈતિક સંબંધોથી અજાણ, શાંત અને ઠરેલ સાસુને મૂંઝવણમાં જાણતા જાહ્નવી કારણ જાણવા મથે છે. અજાણતા જ કરોડોના દસ્તાવેજ અને વિલની બાબત જાણતા સાસુના જ ખૂનના આરોપમાં તે અટવાઈ જાય છે. જાહ્નવીને લગ્ન પૂર્વેથી એકતરફી પ્રેમ કરનાર વિદેશ મંત્રી પુત્ર શિખર અને જાહ્નવીની મિત્રતા લગ્ન પછી પણ યથાવત છે. શિખરના પિતાના નામ સાથે મોટા માથાના નામ દસ્તાવેજમાં જોતા જાહ્નવી શિખરને સૌથી વધુ વિશ્વાસપાત્ર સમજી દિલ્હીથી શિખરને અમદાવાદ બોલાવી લે છે. ખૂનની રાતે મોડી રાત સુધી શિખર જાહ્નવીના ઘરે જ હોય છે. તે જ વાતને મુદ્દો બનાવી જાહ્નવી અને શિખરના લગ્નેતર સંબંધને ચર્ચાના ચકડોળે ચડાવી જાહ્નવી પર એક પછી એક પડકાર આવતા જાય છે અને એ પડકાર સામે જાહ્નવીની એક અડીખમ દિવાલ એટલે કે એનો પતિ પ્રણવ. પ્રણવના પિતાથી શરૂ થયેલી ખૂની રમત તેની માતા અને શિખરના ખૂન પછી ચાલતી જ રહે છે.
અહમ, જીદ અને ખુરશીની ઘેલછા બધા સંબંધને દેવે મૂકી દે છે. એક સત્તાધારી પિતા પોતાના પુત્રની હત્યા કરી નાખે છે અને એક સત્તાધારી માતા પુત્રીનો કાંટો કાઢવા તત્પર બને છે. બીજી તરફ એક માતા મૃત પુત્રની પ્રેમિકાને ન્યાય અપાવવા મેદાને ચડે છે. પોતાના મૃત પ્રેમીની પ્રેમિકાને બચાવવા એક પુત્રી માતા સામે જંગે ચડે છે. વર્દીધારી પોતાની કારકિર્દીને ત્યાજીને બાજુ પર મૂકીને અને સચ્ચાઈને આંબવા માટે મથે છે. મિત્રની બેવફાઈ ચીરવી ન શકનાર પ્રણવને વિપરીત સંજોગોમાં મળેલ સાવકોભાઈ સધિયારો આપે છે. કથાના અંતે ઘણા નિર્દોષ જીવની રમત સાથે પ્રણવની જાહ્નવી પરના વિશ્વાસની જીત થાય છે. આખી નવલકથામાં પતિ પત્નીના સંબંધને દરેક પ્રસંગે ખૂબ નજાકતથી રજૂ કરવામાં આવ્યો છે. એ જ સંદેશ આ કથા આપે છે. પતિ પત્નીના સંબંધમાં પારદર્શકતા, સ્પષ્ટતા અને પ્રમાણિકતાની સાથે ભૂલ કબૂલ કરવાની અને ભૂલને માફ કરવાની આવડત હોવી જોઈએ. લગ્ન એટલે માત્ર શારીરિક આકર્ષણ નહીં, પણ વગર કહીએ એકમેકના અંતર સુધી પહોંચવું જોઈએ, તે જ લગ્નની ગરિમા છે. એક પ્રાણ જ્યારે બીજાના હૃદયના ધબકારા બને ત્યારે જ લગ્ન જીવનમાં પતિ પત્ની કોઈપણ તોફાન સામે અડીખમ ઊભા રહી શકે છે. અને એટલે જ તો પતિ પત્નીના જીવન માટે પરસ્પર એકબીજા માટે એકબીજાનું હોવું એટલે કે એક મુઠ્ઠી અજવાળું. અસ્તુ, ધન્યવાદ.